બનાસકાંઠાના લાખણી તાલુકાના લવાણા ગામે ભર ઉનાળે પાણીનો કકળાટ સામે આવ્યો. ગામના લોકોને પાણી માટે દર દર ભટકવું પડી રહ્યું છે, ત્યારે લવાણા ગામની મહિલાઓ આજે 20-20 દિવસથી પાણી ન મળતા આખરે ગ્રામ પંચાયત કચેરીએ પહોંચી હતી, જ્યાં હલ્લાબોલ કરી પાણીના માટલા ફોડી વિરોધ દર્શાવ્યો હતો. સરકાર દ્વારા ઘર ઘર સુધી પાણી પહોંચાડવા માટે નલ સે જલ યોજના અમલમાં તો મૂકવામાં આવી છે અને સરકારના ચોપડે 100% કામગીરી પણ બતાવી દેવામાં આવી છે, પરંતુ વાસ્તવિકતા જેવી હોય તો જો લાખણી તાલુકાના લવાણા ગામે છેલ્લા 20 દિવસથી પાણી ન મળતા મહિલાઓ સહિત બાળકોએ હલ્લાબોલ કરી લવાણા ગામને પાણી આપો, અમને પાણી આપોના સૂત્રો સાથે મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો માટલા અને ડોલો લઈને ગ્રામ પંચાયત કચેરી સુધી પહોંચ્યા હતા અને સરકાર પાણી આપે તેવી માંગ કરી હતી.
વાત છે કે મને 2 દિવસ પહેલાં પ્રાથમિક આવી રજૂઆત મળી હતી. એના કારણે એમ કે તલાટી અને વહીવટદારનો સંપર્ક કર્યો હતો, ત્યાં રેગ્યુલર સરપંચ છે નહીં હાલ. એટલે એમનું કહેવાનું એવું થતું હતું કે જે પાણી પુરવઠા તરફથી પાણીનો સપ્લાય આપવામાં આવે છે, એમ કે પંચાયતના વસ્તીના પ્રમાણમાં પૂરતો સપ્લાય આપવામાં આવતો નથી. એના કારણે આ ઇસ્યુ છે, એના કારણે પાણીની ક્રાઇસિસ ઊભી થઈ છે. અને એમ કે પાણી પુરવઠાના જે અધિકારીઓ છે એમને લેટર લખી અને જાણ કરવાની વાત લગભગ 2 દિવસ પહેલાં થઈ હતી. તેમ છતાં એમ કે પાણી પુરવઠા બોર્ડ અને ગ્રામ પંચાયત વચ્ચે કદાચ કોઈ સંકલનનો અભાવ હશે તો એમની સાથે સંકલન કરી અને ગામમાં પૂરતો પાણીનો, પીવાના પાણીનો પુરવઠો મળે એવા પ્રયત્નો કરવામાં આવશે.
સાહેબ, છેલ્લા 20 દિવસથી વહીવટદાર, તલાટી ગ્રામ પંચાયતમાં જોવા મળતા નથી, આવા ગામ લોકોના આક્ષેપો છે.
વાત એવી છે કે રેગ્યુલર તલાટી છે રજા ઉપર છે અને વહીવટદાર નો ચાર્જ જેની પાસે છે એ તલાટી પણ એમ કે રજા ઉપર હતા. આના કારણે રેગ્યુલર વહીવટદાર અને રેગ્યુલર તલાટી આ બંને લગભગ છેલ્લા 1-1.5 મહિનાથી રજા ઉપર હતા. પણ હવે વહીવટદારના ચાર્જમાં જે કોઈ છે એ હાજર થઈ ગયેલા છે, એમની સાથે પણ વાતચીત થઈ ગયેલી છે. અને તલાટીનો ચાર્જ છે લવાણા પંચાયતનો, એ નજીકની પંચાયતના તલાટીને આપેલો છે, એટલે એમની સાથે સંકલન કરી અને એમને પણ જે કોઈ યોગ્ય સૂચનાઓ આપવાની હશે આપી દઈશું. અને એમની સાથે આ સદર પાણીનો જે પ્રશ્ન છે એના માટે નિકાલની
દિવસથી લવાણા ગામમાં પાણી બિલકુલ આવતું નથી અને મહિલાઓ પાણી ભરવા જાય છે ખેતરોની અંદર. તો અમુક તો અમારા રાજપૂતોના ખેતર નજીક છે તો એમનું સારું થશે કે મહિલાને પાણી ભરવા દે છે. એમને પણ ખેતી પશુપાલનવાળા છે, એમને પણ બાજરી વાવલ હોય છે, છતાં એમનો ટાઈમ કાપી અને પાણી ભરવા દે છે. અને નાના નાના બાળકો પાણી સ્કૂલનો સમય હોય છે છતાં પણ પાણી ભરવા જવું છે. એટલે સરકારને પહેલાં તો ધ્યાન રાખવું જોઈએ કે પૂરા આ ગુજરાતની વાત નહીં, પૂરા ભારત દેશ કે કોઈ ગામ વંચિત ના રહેવું જોઈએ કે ત્યાં પાણી નહેરનું હોય કે બોરનું હોય મળવું જ જોઈએ, કે અત્યારે બાળકોની ભવિષ્ય બગડે છે. પહેલાં તો સ્કૂલનો સમય નહીં રહેતો અને પાણી ભરવા જવું પડે. અને અમે હાલ લવાણા ગ્રામ પંચાયત, લાખણી તાલુકાના લવાણા ગ્રામ પંચાયતની સામે અમે આવીએ અને તમામ મારી બહેનો બેડા પાણી લઈને એમને એમ બેઠી છે. પાણી પાણી ને પાણી, પાણી સિવાય કોઈ પુકાર નથી. પણ આ ગામમાં કોણ વહીવટદાર છે, કોણ તલાટી છે, આજ સુધી ખબર નથી. જો સરકારશ્રી ધ્યાનમાં પાણીમાં નહીં લે તો અમારે આંદોલન.
લવાણા ગામમાં 20 દિવસથી પાણીની તકલીફ છે. કાલે મેં વિનોદભાઈને નર્મદા કેનાલે ફોન કર્યો કે પાણી કેમ આવતું નથી? એ કે અમે 25,000 લીટરની જગ્યાએ 40,000 લીટર ગામમાં પાણી આપીએ છીએ. તો ગામના વહીવટદાર, તલાટી કે ઓપરેટર ગામનું પાણી બધાએ ખેતરો પીએ છે. એ અમારા પાસે બધું સબૂતે છે. ખેતરો પીએ છે, ઉદ્યોગોમાં પાણી જાય છે, ગામમાં ફેક્ટરીઓ ચાલે છે, એમનું પાણી ક્યારે બંધ થયું નથી. એમનો ક્યારે એક દિવસ ધંધો બંધ થયો એવું મેં નથી દેખ્યું. અને મારો કહેવાનો મતલબ એ કે ગામની જનતાને પાણી આપીને તમારે જે કરવું હોય પાણીનું કરો. પહેલું ગામની જનતાને પૂરું પાણી પાડો. એમને પાણી આપવામાં આવતું નથી ને પાણી બીજા આગેવાનોના કહેવાથી કે પૈસા ખાઈને પાણી બીજે આપવામાં આવે છે. તો મારું ગામની જનતાને પાણી
અમારે હમણે સીઝન છે, પાણી વગર બેઠા બાળકો ભણવા જાય, ભણવાનું ટોણું થઈ જાય. પાણી હારે કોઈ કુવા માથે ભરવા જાય, કોઈ ન જે હોય હરખો ન હોય, પાણી વગર બેઠા હતા. અને આયા હા અમે, આ નામ મને તો નહીં આવડતું, ગામ પંચાયતે આયા હા તે આ પાણી હારું રાડ કરવા હારું, પણ કોઈ નથી તલાટી નથી સરપંચ, પાણી વગર બેઠા હતા, પાણી નહીં.
અમે હનુમાન જયંતિની ભાઈ હનુમાને ત્યાં બધા ભેગા થયા હતા એવી કે વાત કરી. અમે વિનોદભાઈને વાત કરી, વિનોદભાઈએ અમને અમારી વાત સાંભળી અને વિનોદભાઈએ ત્યાંથી આપણે પાઇપલાઇન નવી ટોકેથી નવી એમણે કીધું કે વચ્ચે પાણી લઈ લેશે બીજા. એટલે મેં કીધું ભાઈ વિવાદમાં ના પડો અને તમે નવી લાઈન નાખી અને પાણી આજે પાઇપલાઇનનું કામ ચાલુ છે, આજે પાણી થઈ જશે. અને ગામ લોકોને ફરિયાદ છે કે પાણી આવતું નથી, પણ અમારે વહીવટદાર હાજર હોતા નથી, વહીવટદાર આવતા નથી, તલાટી આવતા નથી. જેથી આ બધા તલાટી આવે અને વહીવટદાર હોય તો જ આ પાણીનો પ્રશ્ન હલ થાય કે ક્યાં કનેક્શન નથી અને ક્યાં છે એ વહીવટદારને હાથમાં. સરકાર ચૂંટણી પણ આપતી નથી. ખરેખર સરકારને ચૂંટણી આપી દીધી છે ગ્રામ પંચાયતની, જ્યાં બાકી હોય ત્યાં તો ગામનો વહીવટ થાય અને ગામને પાણીને તરસ્યું ન મળે. આજે આ સરકારને ભરોસે છે એટલે સરકારને અમારે તો ભોંડ આપવાની રહી કે ભાઈ સરકારને ખરેખર આ પાણી આપવાની એમની ફરજ છે અને પાણી નહીં આપે તો ગામ તરસી મરે. ગામથી આજુબાજુથી બિચારા ભરે છે લોકો. એ પેલો મહિનાથી બોર પેલો ચાલુ કર્યો, અહીંયા પણ અમુક હજી કનેક્શન ચાલુ કર્યા નથી, એ પણ વહીવટદારને આવીને ચાલુ કરવા જોઈએ. તો વહીવટદાર કોણ છે એ આપ પૂછી. ટીડીઓ સાહેબ પણ, દરજી સાહેબને પણ અમે રજૂઆત કરી હતી, એમણે પણ સારી વાત કરી કે પાણીનું હું કરી નિકાલ કરાવું છું. તો આજે પાણી આપણે મળે અને આ લોકોની ફરિયાદ ના આવે એવી.